મોરબીના રફાળેશ્વર ગામે વીસ કલાક બાદ આગ પર કાબૂ મેળવ્યો, બાજુની ફેક્ટરીમાં પણ નુકસાન. Morbi, રાજકોટ અને Wankaner ફાયરની પાંચ ટીમો કામે લાગી હતી. પચાસથી વધુ ફેરા ફાયર ટીમોએ કર્યા, પાણીનો સતત મારો ચલાવ્યો. મોરબીના રફાળેશ્વર નજીક આવેલ ટોયલેટ સીટ કવર બનાવતી ફેક્ટરીમાં બુધવારે બપોરના સુમારે ઓચિંતી આગ લાગી હતી, જે આગ વિકરાળ બનતા મોરબીની બે ઉપરાંત Wankaner અને રાજકોટ સહિત કુલ પાંચ ફાયરની ટીમોએ વીસ કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવી લીધો હતો, તો બાજુમાં આવેલ ફેક્ટરીમાં પણ નુકસાન થવા પામ્યું છે. રફાળેશ્વર ગામ નજીક આવેલ વિનાયક કોર્પોરેશન નામની ફેક્ટરીમાં બુધવારે બપોરે બેથી અઢી વાગ્યાના અરસામાં આગ લાગી હતી, જેને પગલે Morbi ફાયરની બે ટીમો સ્થળ પર દોડી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી તેમજ આધુનિક સાધનોની મદદથી આગ પર કાબૂ મેળવવા પ્રયત્ન હાથ ધર્યા હતા. જોકે આગ વિકરાળ બની હતી અને બાજુની ફેક્ટરી સુધી ફેલાઈ જતા Wankaner થી એક અને રાજકોટની બે ટીમોની મદદ લેવામાં આવી હતી. આમ કુલ ફાયરની પાંચ ટીમોએ પાણીનો મારો ચલાવી સતત વીસ કલાકથી વધુ સમયની જહેમત બાદ આગ પર કાબૂ મેળવી લીધો હતો. વિનાયક કોર્પોરેશન નામની ફેક્ટરી બળીને ખાખ થવા પામી હતી, જેથી વ્યાપક નુકસાન થવા પામ્યું છે. જો કે હાલ નુકસાનીનો આંક મેળવી શકાયો નથી, તો બાજુમાં આવેલ પવનસુત નામની ફેક્ટરીના શેડની દિવાલો અને રો મટીરિયલ્સને પણ નુકસાન થવા પામ્યું હતું. બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. આગ પર કાબૂ મેળવી લીધા બાદ ફાયર ટીમો કાટમાળ હટાવવા સહિતની કામગીરી કરી રહી છે.